vadodara શહેરમાં વરસાદની ધમાકેદાર બેટિંગ થઈ. વડોદરામાં ઠેર ઠેર જગ્યાએ પાણી જ પાણી ભરાયા છે. વરસાદના કારણે રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. ચાર દરવાજા, રાવપુરા, સયાજીગંજ, મકરપુરા, માંજલપુર, તરસાલી વિસ્તાર તેમજ પૂર્વ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. vadodara શહેરમાં વરસાદના પગલે રોડ પર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતમાં પાંચ દિવસની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. ત્યારે vadodara શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ બાદ મધ્ય ગુજરાતમાં વરસાદ ત્રાટક્યો છે. વડોદરામાં ઠેર ઠેર જગ્યાએ પાણી જ પાણી ભરાયા છે. વરસાદના કારણે રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ થઈ, તો બીજી તરફ ઘણા વાહનો બંધ થયા હતા. વડોદરામાં વરસાદની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. ચાર દરવાજા વિસ્તાર, રાવપુરા, સયાજીગંજ, મકરપુરા, માંજલપુર, તરસાલી વિસ્તારમાં પાણી ભરાયા છે. vadodara શહેરમાં વરસાદના પગલે રોડ પર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. નીચાણવાળા વિસ્તાર હોવાથી તરસાલીના અનેક ઘરોમાં વરસાદનું પાણી ફરી વળ્યું છે. વરસાદના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારથી જ ચાલુ થયેલ વરસાદના વિશ્રામના કોઈ આસાર જોવા નથી મળી રહ્યા.